અરવલ્લી જિલ્લામાં શિક્ષકની વિદાય થતા દીકરીની વિદાય જેવા ભાવુક દ્રશ્યો સર્જાયા. તારીખ છવ્વીસ જુલાઈ બે હજાર પચીસને શનિવારના રોજ શ્રીમતી એસ જે ત્રિવેદી જગમી હાઈસ્કૂલ રખિયાલમાં જ્ઞાન સહાયક શિક્ષક તરીકે ફરજ બજાવતા શ્રી આકાશભાઈની દાહોદ જિલ્લામાં શિક્ષણ સહાયક તરીકે કાયમી નિમણૂક થતાં તેમનો શુભેચ્છા સન્માન સમારોહ ટ્રસ્ટીઓની હાજરીમાં યોજાયેલ. આ પ્રસંગે તેમના માતા પિતા પણ સમારંભમાં ઉપસ્થિત રહ્યા હતા. ટ્રસ્ટીગણે શાલ, શ્રીફળ અને તેમને સન્માનિત કર્યા હતા તથા શાળા સ્ટાફ પરિવારે મોમેન્ટો અર્પણ કરી શુભેચ્છાઓ પાઠવી હતી. સાથે સાથે મહાદેવ ગ્રામ સીઆરસી શ્રી હિતેશભાઈ તથા રખિયાલ પ્રાથમિક શાળા આચાર્ય શ્રી પિયુષભાઈ તથા પૂર્વ આચાર્ય શ્રી મનુભાઈએ શુભેચ્છાઓ આપી હતી. આ પ્રસંગે સાસરે જતી દીકરીની વિદાય જેવા ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. આ તબક્કે શાળાના આચાર્યશ્રી તથા સ્ટાફ પરિવાર તથા શાળાના બાળકો પોતાના આંસુને રોકી શક્યા ન હતા. શાળાના આચાર્યશ્રીએ જણાવ્યું હતું કે કોઈ પૂછે સાહેબ શિક્ષક શું કમાય છે તો અને એને કહેજો કે નાદાન બાલદેવોના આંસુની કિંમત આંકી આવે છે. આકાશભાઈ, બસ આ જ તમારી કમાણીનો એવોર્ડ છે અને ગર્વ છે કે હજી એ એવા શિક્ષકો જે ખરેખર બાળકો માટે દિલથી કામ કરે છે. શાળા પરિવારે આ જ્ઞાન સહાયક આકાશભાઈને ઇનોવેટિવ ટીચર તરીકે પણ બિરદાવ્યા હતા.
નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ ત્રણ વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા સાત હજાર દર મહિને, બીજા વર્ષે રૂપિયા છ હજાર દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા પાંચ હજાર દર મહિને. આકર્ષક લાભો: Housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઇટી તથા અનેક લાભો.